નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે આજના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. આજે મિત્રો પંદરસો પચાસ ઉપર સુધીના કપાસના બજાર ભાવ જણાઈ રહ્યા છે. જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી પંદરસો પંચાવન રૂપિયા, લખતર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ નવસો ત્રીસથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ બારસો નેવુંથી સોળસો ને પાંચ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બાબરા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો ને સાઠ રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ તેરસો પંચાવનથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ બારસો એકાવનથી પંદરસો ને ત્રેપન રૂપિયા. આગળ વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ એક હજાર એકવીસથી ચૌદસો ને સાઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, હરસોલ માર્કેટ યાર્ડ ચૌદસો એકથી ચૌદસો ને છ્યાસી રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા. ધારી માર્કેટ યાર્ડ બારસો એકત્રીસથી ચૌદસો ને પચીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિજાપુર માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો ને સોળ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ અગિયારસો એક હજાર એંસીથી ચૌદસો સત્યાસી રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ એક હજાર એંસીથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, ધંધુકા માર્કેટ યાર્ડ એક હજાર એકવીસથી ચૌદસો ને સાઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા. બોટાદ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો ને બેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ સાતસો સિત્તેરથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો ને તેતાલીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. સિહોર માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી ચૌદસો ને વીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. થરા માર્કેટ યાર્ડ ચૌદસો ચાલીસથી ચૌદસો એંસી રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, એક હજાર છવ્વીસથી પંદરસો ને છત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા. વિસનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો ને ચોત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ બારસો નેવુંથી પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ બારસો એકત્રીસથી પંદરસો ને છન્નું રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો.